થરાદમાં ઓનર કિલિંગનો મામલો આવ્યો સામે. લિવ ઇનમાં રહેતી પુત્રીને તેના પિતા અને કાકાએ દૂધમાં ઊંઘની ગોળીઓ આપી ગળે ટૂંપો આપી કરી હત્યા. હત્યાને છુપાવવા રાતોરાત યુવતીના કર્યા અગ્નિ સંસ્કાર. યુવતીના પ્રેમીએ બંને સામે ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા અને કાકા સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. થરાદના હરેશ ચૌધરીને દાંતિયા ગામની ચંદ્રિકા ચૌધરી સાથે પ્રેમ થયો હતો. યુવતીની નીટની પરીક્ષા પૂર્ણ થયા બાદ યુવતીના પરિવારના સભ્યોએ ભણવાની ના પાડતા યુવતીએ યુવકને તેની સાથે લઈ જવા કર્યો હતો મેસેજ. મેસેજ બાદ યુવક યુવતીને થરાદથી અમદાવાદ લઈ વકીલની હાજરીમાં કર્યા હતા મૈત્રી કરાર. બાદમાં યુવતીના પરિવાર અને થરાદ પોલીસે યુવતી અને યુવકને રાજસ્થાનથી લાવ્યા હતા પરત. થરાદ લાવ્યા બાદ 24 જૂનની રાત્રે જ ગળે ટૂંપો આપીને વહેલી સવારના પોસ્ટમોર્ટમ કરાવ્યા વગર અગ્નિ સંસ્કાર કરી પુરાવાનો નાશ કરવાના યુવકે આરોપ લગાવ્યા છે. યુવતીના પ્રેમી હરેશ ચૌધરીએ હાઈકોર્ટમાં દાખલ કરી હેબિયસ કોર્પસ. યુવતીના પ્રેમીએ યુવતીના પિતા વિરુદ્ધ યુવતીને જાનથી મારી નાખી પુરાવાનો નાશ કરવાનો આરોપ પણ લગાવ્યો છે. આખરે થરાદ પોલીસે મૃતક ચંદ્રિકા ચૌધરીના પિતા સેધાભાઈ પટેલ અને કાકા શિવરામ પટેલ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.